નમસ્કાર, આપ જોઈ રહ્યા છો લખતર ન્યૂઝ અપડેટ ચેનલ. તમામ સમાચાર અને અપડેટ મેળવવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન પર ક્લિક કરો, જેથી તમામ સમાચાર અને અપડેટ તમને મળી રહે.
લખતર ગામ પાસે પ્રાંત અધિકારી અને મામલતદાર દ્વારા ખનીજ ચેકિંગ હાથ ધરવામાં આવતા નાસભાગ મચી. ભૂમાફિયાઓ દ્વારા વોટ્સએપ અને મોબાઈલ ઉપર ડમ્પર ચાલકોએ જાણ કરતા ભાગદોડ મચી જવા પામી. લખતર વઢવાણ પ્રાંત અધિકારી નિકુંજકુમાર ધુડા અને લખતર મામલતદાર આર આર પટેલ દ્વારા આજે લખતર મામલતદાર કચેરીમાં યોજાયેલ સંકલન સમિતિની બેઠક પૂરી થયા પછી લખતર હાઈવે ઉપર ખાણ ખનીજ વહન કરતા ડમ્પર ચેકિંગ શરૂ કરવામાં આવ્યું હતું. લખતર વઢવાણ પ્રાંત અધિકારી અને લખતર મામલતદાર દ્વારા આશરે 5 ડમ્પર ઝડપી લઈ લખતર પોલીસ સ્ટેશન સીઝ કરવામાં આવ્યા હતા. લખતર વિરમગામ હાઈવે ઉપર ડમ્પર ચેકિંગ ચાલુ કરવામાં આવ્યું હોવાની જાણ ભૂમાફિયાઓને થતાં તેમના દ્વારા વોટ્સએપ ઉપર અને મોબાઈલથી એકબીજાને જાણ કરવામાં આવતા અનેક ડમ્પર ચાલકો રેતી, બ્લેક મટીરિયલ સહિત ખનીજ રોડ ઉપર અને આડેધડ ખાલી કરી નાસી છૂટ્યા હતા. ત્યારે વઢવાણ પ્રાંત કચેરીમાંથી મળતી માહિતી મુજબ દેદાદરા વઢવાણ વચ્ચેથી વધુ 3 ડમ્પર ઝડપી લઈ વઢવાણ પોલીસ સ્ટેશનમાં સીઝ કરવામાં આવ્યા હતા. ત્યારે લખતર વઢવાણ પ્રાંત અધિકારી નિકુંજકુમાર ધુડા અને લખતર મામલતદાર આર આર પટેલ દ્વારા આશરે 8 કરતાં વધારે ડમ્પરો ઝડપી લીધા હતા અને તે પોલીસ સ્ટેશનમાં સીઝ કરવામાં આવ્યા હતા. આથી લખતર હાઈવે ઉપર બિનકાયદેસર ખનીજ વહન કરતા ડમ્પર ચાલકોની અંદર ફફડાટની લાગણી ફેલાઈ જવા પામી છે.